હાય ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને ઘણા ટાઈમ પછી આપણે YouTube પર વિડીયો બનાવી રહ્યા છીએ. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી કે આ વિડીયો પૂરેપૂરો જોજો. સાહેબ, તમને આ દેખાય ને, આ છે સિલ્વર બટન અને આને મેળવવા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે. એવું નથી કે તમે 1 લાખ સબસ્ક્રાઈબ કરી નાખ્યા એટલે આ મળી જાય, પણ સાહેબ, આ એમને મળતું નથી. અને આ સિલ્વર પ્લે બટન છે, તમે જોઈ શકો છો, લખેલું જ છે અંદર. તો મિત્રો, આ કેવી રીતે મળે છે અને એનો આખો પ્રોસેસ શું હોય છે, ખાસ ધ્યાન રાખજો કે અમુક લોકો કહેતા હોય કે આપણે 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય એટલે મળી જશે, પણ એમને એમ નથી મળતું. આનું પણ ઘણા બધા નિયમો હોય છે, આનું પણ મેળવવા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે. તો મિત્રો, આ તમારે જોતું હોય ને તો આ વિડીયોની અંદર છેલ્લે સુધી જોઈએ. તો મિત્રો, શું શું કરવાનું આવશે પ્રોસેસ, તમે ખાસ કરીને આ વિડીયોની અંદર જરા ધ્યાનથી જોજો. તો મિત્રો, મારા બે ચેનલો છે. એકમાં હજુ સુધી સિલ્વર પ્લે બટન નથી મળ્યું, એમાં સર લગભગ સબસ્ક્રાઈબ છે 2.5 લાખ ઉપર અને કરણ મકવાણા માઇન્ડ સેટ કરીને તમે YouTube પર સર્ચ મારશો એટલે જોવા મળશે. તો એમાં સિલ્વર પ્લે બટન નથી મળ્યું, બરાબર? અને આમાં આપણે નવી આઈડી બનાવી હતી, એમાં મળી ગયું છે વોઇસ ઓફ કરણમાં. તો આમાં અમુકને મળતા હોય ને અમુકને કેમ નથી મળતા? તો મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો કે તમને સિલ્વર પ્લે બટન એવોર્ડ કયા માટે આપે છે કે જે તમારું ટેલેન્ટ હોય, તમારા વિડીયો ખુદના હોય, તમે મહેનત કરી હોય, એવા જ YouTube ચેનલને તમને સિલ્વર પ્લે બટન એવોર્ડ આપતું હોય છે YouTube team. તો મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખજો કે જે તમારા વિડીયો ખુદના હશે ને તો જ તમને સિલ્વર પ્લે બટન આવું મળશે, બરાબર? બાકી તમે એમ કહેતા હોય કે આપણને સિલ્વર 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણને મળી જશે, તો ભૂલ ખાવશો. તો તમામ મિત્રોને શું શું કરવાનું રહેશે કે તમારા કોન્ટેન્ટ પોતાના રાખજો, તમારા વોઇસવાળા કે કંઈક ને કંઈક રાખજો, તો જ તમને સિલ્વર પ્લે બટન મળશે. બાકી તમે કોપી પેસ્ટના એવા વિડીયો બનાવીને એડિટિંગ કરીને મૂકો છો ને, એવા લોકોને સિલ્વર પ્લે બટન મળતું નથી. તો ઘણા બધાને એવું થતું હોય છે કે લાખ સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણને ઘરે આ YouTube team મોકલી દેતું હોય છે, પણ આમાં ઘણી બધી પ્રોસેસ છે. તો તમારે આ પ્રોસેસ કેવી રીતે છે ને તમે પણ કેવી રીતે મેળવી શકો છો, બન્યા રહેજો આ વિડીયોની અંદર. એવોર્ડ એમાં જઈને તમારે ચેક કરવાનું છે અને ચેક કરશો એટલે તમારે જે ક્રોમ બ્રાઉઝરમાંથી જે કોપી તમારા લિંક રહી ને તમારા ચેનલની, એ લિંક કરી અને કોપી મારીને આવી રીતે તમારે એડ કરવાની રહેશે. આ ઘણું બધું લાંબુ પ્રોસેસ છે, પછી સિલ્વર પ્લે બટન મળે છે. ડાયરેક્ટ તમે એમ ધારતા હોય કે ડાયરેક્ટ આવી જશે લાખ સબસ્ક્રાઈબ, તરત તમને ઘરે મોકલી દેશે, તો એ ખોટી વાત છે, કેમ કે ઘણી બધી પ્રોસેસ કરવાની આવતી હોય છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરી લેજો અને આ વિડીયો વધુને વધુ શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.